શિવ પુરાણ ભાગ એકસો બાર. જે પરમાનંદમય છે, જેમની લો અનંત છે, જે ઈશ્વરના ઈશ્વર છે, સર્વવ્યાપક મહાન ગૌરીના પ્રિયંવદા સ્વામી કાર્તિક અને વિઘ્નરાજ ગણેશને ઉત્પન્ન કરનાર છે, એ ગણેશ આદિદેવની શંકરને હું વંદના કરું છું. શૌનકજીએ કહ્યું, હે મહાભાગ સૂતજી, આપ તો વ્યાસજીના શિષ્ય તથા જ્ઞાન અને દયાના નિધિ છો. તેથી હવે આપ શંભુના એ અવતારોનું વર્ણન કરો જે ધારણ કરીને એમણે સત્પુરુષોનું કલ્યાણ કર્યું છે. સૂતજી બોલ્યા, હે શૌનકજી, આપ તો મનનશીલ વ્યક્તિ છો. હવે હું આપને શિવજીના એ અવતારોનું વર્ણન કરું છું. આપ સ્વયંની ઇન્દ્રિયોને વશમાં કરીને સદભક્તિપૂર્વક મન લગાડીને શ્રવણ કરો. હે મુનિ, પૂર્વકાળમાં સનતજીએ નંદીશ્વરને જે સત્પુરુષની ગતિ અથવા શિવ સ્વરૂપ જ છે આ જ પ્રશ્ન કર્યો હતો. એ સમયે નંદીશ્વરે શિવજીનું સ્મરણ કરતાં કરતાં એમને આમ ઉત્તર આપ્યો હતો. નંદીશ્વરે કહ્યું, હે મુનિ, આમ તો સર્વવ્યાપી સર્વેશ્વર શિવના કલ્પ કલ્પાંતરોમાં અસંખ્ય અવતાર થયા છે. તથાપિ આ સમયે હું મારી બુદ્ધિ અનુસાર એમાંથી કેટલાકનું વર્ણન કરું છું. ઓગણીસમો કલ્પ જે શ્વેત લોહિત નામે વિખ્યાત છે, એમાં શિવજીના સદોજાત નામનો અવતાર થયો હતો. તે એમનો પ્રથમ અવતાર કહેવાય છે. એ કલ્પમાં જ્યારે બ્રહ્મા પરબ્રહ્મનું ધ્યાન કરી રહ્યા હતા, એ સમયે એક શ્વેત અને લોહિત વર્ણવાળો શિખાધારી કુમાર ઉત્પન્ન થયો. એને જોઈને બ્રહ્માએ મનમાં ને મનમાં વિચાર કર્યો. જ્યારે એને જ્ઞાન થઈ ગયું કે આ પુરુષ બ્રહ્મરૂપી પરમેશ્વર છે, ત્યારે એમણે અંજલિબદ્ધ થઈને એમની વંદના કરી. પછી જ્યારે ભુવનેશ્વર બ્રહ્મને જાણ થઈ કે આ સદોજાત કુમાર શિવ જ છે, ત્યારે એમને મહાન હર્ષ થયો. તે પોતાની સદબુદ્ધિથી વારંવાર એ બ્રહ્મ પરબ્રહ્મનું ચિંતન કરવા લાગ્યા. બ્રહ્માજી ધ્યાન ધરી જ રહ્યા હતા કે શ્વેતવર્ણવાળા ચાર યશસ્વી કુમાર પ્રગટ થયા. એ પરમોત્કૃષ્ટ જ્ઞાન સંપન્ન પરબ્રહ્મ સ્વરૂપ હતા. એમના નામ હતા સુનંદન, નંદન, વિશ્વનંદન અને ઉત્પન્નન. એ બધાએ મહાત્મા હતા. એ બ્રહ્માજીના શિષ્ય થયા. એમનાથી તે બ્રહ્મલોક વ્યાપ્ત થઈ ગયું. સદોજાત પ્રગટ થયેલા પરમેશ્વર શિવે પરમ પ્રસન્ન થઈને બ્રહ્માને જ્ઞાન તથા સૃષ્ટિ રચનાની શક્તિ પ્રદાન કરી. તદંતર રક્ત નામથી પ્રસિદ્ધ વીસમો કલ્પ આવ્યો. એ કલ્પમાં બ્રહ્માજીએ રક્તવર્ણનું શરીર ધારણ કર્યું. જે સમયે બ્રહ્માજી પુત્રની કામનાથી ધ્યાન કરી હતા, એ સમયે એમનાથી એક પુત્ર પ્રગટ થયો. એના શરીર પર લાલ રંગની માળા હતી અને લાલ જ વસ્ત્ર શોભા આપી રહ્યું હતું. એના નેત્ર પણ લાલ હતા અને તેણે આભૂષણ પણ લાલ રંગનું ધારણ કરેલું હતું. એ મહાન આત્મબળથી સંપન્ન કુમારને જોઈને બ્રહ્માજી ધ્યાનસ્થ થઈ ગયા. જ્યારે એમને શાંત થયું કે આ વામદેવ શિવ છે, ત્યારે એમણે હાથ જોડીને કુમારને પ્રણામ કર્યા. એમને વિરજા, વિવાહ, વિહા, વિશોક અને વિષભાવ નામના ચાર પુત્રો ઉત્પન્ન થયા, જેમણે બધાએ લાલ વસ્ત્ર ધારણ કરેલા હતા. ત્યારે વામદેવ રૂપધારી પરમેશ્વરે શંભુએ પરમ પ્રસન્ન થઈને બ્રહ્માને જ્ઞાન તથા સૃષ્ટિ રચનાની શક્તા શક્તિ પ્રદાન કરી. વામને એ પછી એકવીસમો કલ્પ આવ્યો, જે પિત્તવાસા નામથી કહ્યો જાય છે. એ કલ્પમાં મહાભાગ બ્રહ્મા પિત્તવસ્ત્રધારી થયા. જ્યારે પુત્રની કામનાથી ધ્યાન કરી રહ્યા હતા, એ સમયે એમનાથી એક મહાતેજસ્વી કુમાર ઉત્પન્ન થયો. એ પ્રૌઢ કુમારની ભુજાઓ વિશાળ હતી અને એના શરીર પર પીતાંબર ઝળકી રહ્યું હતું. એ ધ્યાનમગ્ન બાળકને જોઈને બ્રહ્માજીએ પોતાની બુદ્ધિના બળે એને તત્પુરુષ શિવ સમજ્યા. ત્યારે એમણે ધ્યાનયુક્ત ચિત્તથી સંપૂર્ણ લોકો દ્વારા મહાદેવી શાંકરી ગાયત્રીનો જપ કરીને એમને નમસ્કાર કર્યા. એથી મહાદેવજી પ્રસન્ન થઈ ગયા. ત્યાર પછી એમના પાંચ ભાગથી પિત્ત બધા દિવકુમાર પ્રગટ થયા. આ બધાએ યોગ માર્ગના પ્રવક્ત થયા. ત્યાર પછી સ્વયંભૂ બ્રહ્માના એ પિત્તવર્ણ નામના કલ્પ વીતી ગયા પછી પુનઃ બીજો કલ્પવૃક્ષ પ્રવૃત્ત થયો. એનું નામ શિવ હતું. જ્યારે એકાર્ણવની દશામાં એક સહસ્ત્ર દિવ્ય વર્ષ વ્યતીત થઈ ગયા ત્યારે બ્રહ્માજી પ્રજાઓની સૃષ્ટિ કરવાની ઈચ્છાથી દુઃખી થઈને વિચાર કરવા લાગ્યા. એ સમયે મહાતેજસ્વી બ્રહ્માની સમક્ષ એક કુમાર ઉત્પન્ન થયો. એ મહાપરાક્રમી બાળકના શરીરનો રંગ કાળો હતો. એ પોતાના તેજથી ઉદ્દીપ્ત થઈ રહ્યો હતો તથા કાળું વસ્ત્ર, કાળી પાઘડીને કાળી જનોઈ ધારણ કરેલ હતું. એનો મુકુટ પણ કાળો હતો. પછી અનુલેપ ચંદન પણ કાળા રંગનું હતું. એ ભયંકર પરાક્રમી મહામનસ્વી દેવ દેવેશ્વર અલૌકિક કૃષ્ણ પિંગલ વર્ણવાળા અઘોરને જોઈને બ્રહ્માજી એની વંદના કરી. ત્યારબાદ બ્રહ્માજીએ ભક્તવાળા અવિનાશી અઘોરને બ્રહ્મરૂપ સમજીને ઈષ્ટ વચનો દ્વારા એમની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે એમના પાર્શ્વભાગમાંથી કૃષ્ણ વર્ણવાળા તથા કાળા રંગનો અનુલેપ ધારણ કરેલ ચાર મહામનસ્વી ઉત્પન્ન થયા. એ બધાએ પરમ તેજસ્વી તથા શિવ સરખા રૂપવાળા હતા. એમના નામ હતા કૃષ્ણ, કૃષ્ણાય અને કૃષ્ણકંઠક. આ પ્રકારે ઉત્પન્ન થઈને આ મહાત્માઓએ બ્રહ્માજીની સૃષ્ટિ રચના નિમિત્તે મહાન અદ્ભુત ઘોર નામના યોગનો પ્રચાર કર્યો. હે મુનીશ્વરો, ત્યાર પછી બ્રહ્માનો બીજો કલ્પ શરૂ થયો. એ પરમ અદ્ભુત હતો અને વિશ્વરૂપ નામે વિખ્યાત થયો. એ કલ્પમાં જ્યારે બ્રહ્માજી પુત્ર કામનાથી મનમાં ને મનમાં શિવનું ધ્યાન ધરી રહ્યા હતા, એ જ સમયે મહાન સિંહનાદ કરનારી વિશ્વરૂપા સરસ્વતી પ્રગટ થયા તથા એ જ પ્રકારે પરમેશ્વર ભગવાન ઈશાનનો પ્રાદુર્ભાવ થયો, જેમની વર્ણ શુદ્ધ સ્ફટિક સમાન ઉજ્જવળ હતો અને જે સમસ્ત આભૂષણોથી વિભૂષિત હતા. એ જન્મમાં સર્વવ્યાપી બધું જ પ્રદાન કરનારા સુંદર રૂપવાળા અને અરૂપ ઈશાનને જોઈને બ્રહ્માજીએ એમને પ્રણામ કર્યા. ત્યારે શક્તિસહિત વિભુ ઈશાને પણ બ્રહ્માને સત્માર્ગના ઉપદેશ આપીને ચાર સુંદર બાળકોની કલ્પના કરી. એ ઉત્પન્ન થયેલા શિશુઓના નામ હતા જટી, મુંડી, શિખંડી અને અર્ધમુંડ. તે યોગ અનુસાર સદધર્મનું પાલન કરીને યોગ ગતિને પ્રાપ્ત થઈ ગયા. હે સર્વત્ર સનતકુમારજી, આ પ્રકારે મેં જગતની હિતકામનાથી સદ્યોજાત વગેરે અવતારોનું પ્રાગટ્ય સંક્ષેપમાં વર્ણન કરી બતાવ્યું. એ સમગ્ર લોકહિતકારી વ્યવહાર બ્રહ્માંડમાં વર્તમાન છે. મહેશ્વરની ઈશાન, પુરુષ, ઘોર, વામદેવ અને બ્રહ્મ એ પાંચ મૂર્તિઓ વિશેષ રૂપે પ્રસિદ્ધ છે. એમાં ઈશાન જે શિવ સ્વરૂપ તથા સૌથી મોટા છે પહેલાં કહેવાય છે. તે સાક્ષાત પ્રકૃતિના ભોગતા ક્ષેત્રજ્ઞમાં નિવાસ કરે છે. શિવજીનું બીજું સ્વરૂપ તત્પુરુષ નામથી ખ્યાત છે. તે ગુણોના આશ્રયરૂપ તથા ભોગ્ય સ્વર્ગના અધિષ્ઠિત છે. પિનાકધારી શિવનું જે અઘોર નામનું ત્રીજું રૂપ છે તે ધર્મને માટે અગો સહિત.